જી.
ત્યારબાદ જે આ 2 વર્ષની અંદર જેટલી જેટલી એફઆઈઆર થઈ છે, જેની જે ભોગ બનનાર છે એ ભોગ બનનારને કેવી રીતનો ન્યાય મળ્યો છે અને શું અન્યાય થયો છે એ બધું જોવો એટલે પોલીસની ભૂમિકા સ્પષ્ટ ખબર પડી જાય.
બિલકુલ બિલકુલ.
પણ સત્ય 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 હોય છે.
એટલે જી.
બની જેવા તુચ્છ વ્યક્તિને કોઈ સારા અને સજ્જન માણસો કોઈ દિવસ આવા કામમાં મદદ ના કરતા હોઈ શકે. તો અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બે ભારતીય જનતા પાર્ટીમાં છે. 20 વર્ષથી અનિરુદ્ધસિંહ જયરાજસિંહ મદદ કરતા હતા એટલે જયરાજસિંહ સત્તા ઉપર છે, છતાં એ બે આમને સામને છે. પાર્ટી કઈ કહેવા માંગતી નથી, કારણ કે પાર્ટીને આ લોકો ચૂંટણી આજુબાજુના તાલુકા જિલ્લાઓની અંદર પોતાની દબંગાઈ, ગુંડાગીરી અને અસામાજિક તત્વોનું જે એની પાસે ટોળું છે ને, એના કારણે એને મતદાન દેવડાવે છે, મતદાન મથકો કબજે કરાવે છે, બોગસ મતદાન કરાવે છે.
જી.
એટલા માટે ભારતીય જનતા પાર્ટીને આ લોકોની બેયની જરૂર છે. વગેરેના જે આ ગેરકાનૂની ધંધા છે ને તંત્ર બંધ નથી કરાવતું ને એટલા માટે આર્થિક બળ ખૂબ આવા અસામાજિક તત્વોને મળી રહે છે. એટલે કદાચ અમારા શિક્ષિત લોકો છે ને ઈ નારાજ છે અને નાસીપાત છે, પણ સમય આવે ઈ સક્રિય થશે અને ગોંડલની સ્થિતિ ચોક્કસપણે સુધરશે.
જી. નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે મુદ્દા પર ચર્ચા કરવી છે જે મુદ્દો પાછળના ઘણા સમયથી ચર્ચાનો વિષય બન્યો છે, એ ગોંડલ કે જે ગોંડલ મિર્ઝાપુર બન્યું છે, એ રીબડા કે જે અમિત ખૂંટનો આખો મોતનો કારસો રચાયો છતાં પણ હજી સુધી અમિત ખૂંટના આરોપીઓનું નામ લખવામાં આવ્યું છે એની સુસાઇડ નોટમાં, છતાં સુધી હજી પોલીસ, રાજકોટની પોલીસ અમિત ખૂંટના એ આરોપીઓ સુધી પહોંચી નથી વળી. રોજના રોજ ગોંડલ અને રીબડામાંથી કંઈક એવા સમાચાર સામે આવતા હોય છે જે કોઈ દિવસ આપણે વિચાર્યા પણ ન હોય કે સવારે ઉઠશું ને ગોંડલ અને રીબડામાંથી કેવા સમાચાર સામે આવશે. અત્યારે વાત કરવી છે એ બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાની કે જેમની ધરપકડ કરી દેવામાં આવી. હાલાકી કાલે સમાચાર આવ્યા હતા, અલ્પેશ કથિરિયા એમના સારા એવા મિત્ર, પિયુષ રાદડિયાના સારા એવા મિત્ર, એમને ફેસબુક હેન્ડલ પર પોસ્ટ કરીને એવું લખ્યું, પોલીસની જે કામગીરી છે તેના પર આકરા સવાલો ઉઠાવ્યા, એવું પણ કીધું, ધમકી સાથે એમના શબ્દો હતા કે અંતિમ તમને તક આપીશું, સુધરી જશો, તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલાથી ઉઠાવતા અમને પણ વાર નહીં લાગે, એવું એમના દ્વારા કહેવામાં આવ્યું. અને એમને સ્પષ્ટપણે એવું પણ કહ્યું કે પિયુષ રાદડિયા જેમના મિત્ર છે એમની સાથે જ્યારે ભગવત ભૂમિ ગોંડલ પર પહોંચ્યા હતા ત્યારે એમની સાથે જેટલા પણ એમના મિત્રો હતા, સાથી મિત્રો હતા, એમના પર પણ ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજા અને ganesh gondal દ્વારા કંઈક એવા કામ કરવામાં આવ્યા છે જે આપણે સપને ના વિચારીએ. અત્યારે મારી સાથે રાજુભાઈ સખિયા પાટીદાર આગેવાન જોડાઈ ચુક્યા છે, આપણે એમની સાથે થોડી ચર્ચાઓ કરવી છે. રાજુભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી બેન, નમસ્કાર.
જી નમસ્કાર રાજુભાઈ, અત્યારે આપની નજરે આપ ગોંડલને મિર્જાપુર જોઈ રહ્યા છો કે શું?
બિલકુલ બેન, મિર્જાપુર હું શબ્દ ક્યારેય વાપરીશ નહીં, બોલીશ નહીં અને મને એ ગમતો શબ્દ નથી.
જી
આ સર ભગવતીજીનું પ્રજા વાત્સલ્ય રાજાનું આ ગોંડલ છે, પરંતુ 1980 થી આ ગોંડલને ગુંડાગીરીનો દાગ લાગેલો છે.
જી જી
એટલે કદાચ કોઈ ગોંડલ બહારનો વતની હશે એ આને મિર્જાપુર સાથે સરખાવી શકશે, પણ આ ધરોહરનો કોઈ વ્યક્તિ એને મિર્જાપુર ન કહી શકે, કારણ કે આ ધરોહરની અંદર અમારી જન્મભૂમિ છે અને અમારી જે વારસાઈ છે, જે અમારા પ્રજા વાત્સલ્ય રાજા છે, એ રાજાની વારસાઈ અહીંયા પડેલી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો રાજુભાઈ, જે પ્રમાણે આપ કહી રહ્યા છો કે આપની જન્મભૂમિ છે, આપની કર્મભૂમિ છે, તમે એને મિર્જાપુર સાથે સંકળાવા નથી માંગતા, પરંતુ રાજુભાઈ, આપ આપની નજરે જોઈ રહ્યા છો કે રોજબરોજ ગોંડલમાં, રીબડામાં એવા કિસ્સાઓ સામે આવ્યા છે, તો એને મિર્જાપુર કહીએ તો નવાઈની વાત પણ નથી, કારણ કે આપ ત્યાંના રહેવાસી છો, તમે દરેક કિસ્સાઓ જોઈ લો, ગોંડલના, રીબડાના દરેક કિસ્સાઓ જોઈ લો, કિસ્સાઓ કંઈક એવા જ છે.
બિલકુલ બેન, ગોંડલની જે આ પરિસ્થિતિનું નિર્માણ રીબડાથી થાય છે અને ગોંડલ અંદર આવે ત્યાં સુધી આ સ્થિતિ સર્જાય છે, એ વાસ્તવિકતા છે આખા વિસ્તારની અંદર, ગોંડલની અંદર.
જી
કારણ કે પ્રશાસન ઉપર એક પ્રકારનો દબાવ છે, પ્રશાસનની ઉપર જેને કહીને આપણે પકડ છે કે દાખલા તરીકે તમે પ્રશાસનને ડર પણ છે.
જી
ડર એટલા માટે છે કે ભાઈ અહીંયા કે એક અમારા બાહોશ પીએસઆઈ જેને 1985 પછીના દાયકાની અંદર જે આપણી કાનૂન નામની જે બુક આવતી, જે આપણા વિધાનસભાના પંટાંગણની અંદર એનું પ્રેસ આઉટ થતું, એની અંદર ઝીરો ક્રાઇમ ગોંડલને કરીને બતાવ્યું હતું, એવા બાહોશ અધિકારીની સરેઆમ હત્યા થઈ છે.
જી
એટલે અધિકારીઓ ડરમાં પણ છે અને ભયમાં પણ છે
બિલકુલ. તો જે રીતે આપ જી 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 જે રીતે આપે કહ્યું કે બાહોશ પીએસઆઈ નું સરે આમ હત્યા કરવામાં આવી છે, એ જ ગોંડલમાં અત્યારે ક્યાંક ને ક્યાંક રાજુભાઈ આપણે જોઈ શકીએ તો રીબડામાં અમિત ખૂંટનો કિસ્સો, પછી ગોંડલમાં આપણે રાજકુમાર જાટનો કિસ્સો જોઈ લઈએ.
કામ કરવામાં.
હજી સુધી સચોટ તપાસ એમાં નથી થઈ. હાલાકી એ બંને કિસ્સાઓ હું બાજુમાં રાખું છું, પરંતુ અત્યારે જે કિસ્સાઓ બની રહ્યા છે એમાં શું તમને એવું લાગે છે કે પોલીસના ગળામાં દેખાતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈકના નામના પટ્ટા તો બાંધેલા છે, જેના કારણે રાજકોટની પોલીસ કાર્યવાહી નથી કરતી?
જરૂરી નથી કે એની ગળાની અંદર પડેલા જે પટ્ટા છે એ દેખાવા, એના વર્તન ઉપરથી અનુભવાય પણ છે કે કોના પટ્ટા છે અને ક્યાંથી બાંધવામાં આવ્યો છે.
જી બિલકુલ બિલકુલ. એટલે આપ ગોંડલના રહેવાસી છો, તો આપને પણ જે પોલીસ કર્મીઓ જે પ્રકારે કામ કરી રહ્યા છે, તો આપને એમના વર્તનમાં લાગી રહ્યું છે કે ખરેખર સચોટ કામગીરી નથી થતી પોલીસ દ્વારા?
બિલકુલ બિલકુલ, એક વખત નહીં હજારો વખત અનુભવવાનું છે કે ભાઈ એક બહારથી એક કોન્ટ્રાક્ટરે નગરપાલિકાનું ટેન્ડર નાખ્યું હતું, એને બંધક બનાવી એને માર મારીને એની ફરિયાદ થઈ, એમાં સમરી ભરાણી. આશીષ કુંજડિયાએ જ્યાં જયરાજસિંહના ભાઈ જે ડીઝલ એલડીઓ જે પ્રતિબંધિત હતું એ વેચતા હતા એની ફરિયાદ કરી હતી તો એના હાથ પગ ભાંગી નાખ્યા, એમાં સમરી ભરાણી. હવે પછી આથી પોલીસના સર્ટિફિકેટ બીજા કેવા, દેવ સાટોડિયાના પ્રકરણની અંદર જોવો, અલ્પેશ કથિરિયા અહીંયા આવ્યા ત્યારે પોલીસની ભૂમિકા જોવો, ત્યારબાદ જે આ 2 વર્ષની અંદર જેટલી જેટલી એફઆઈઆર થઈ છે, જેની જે ભોગ બનનાર છે એ ભોગ બનનારને કેવી રીતનો ન્યાય મળ્યો છે અને શું અન્યાય થયો છે એ બધું જોવો એટલે પોલીસની ભૂમિકા સ્પષ્ટ ખબર પડી જાય.
જી બિલકુલ બિલકુલ. તો જે રીતે આપે કહ્યું કે ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાનું આ જે ગોંડલ છે અને એ ગોંડલ અત્યારે કયા દિશા તરફ જઈ રહ્યું છે એના ગોંડલના રહેવાસીઓને ખબર પડી રહી છે. ગોંડલમાં જે પ્રકારના આવા કાર્યો કરી રહ્યા છે એમને તો ખબર છે કે ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા કે એમને એમના કાર્યોનો જો આપણે પત્તા લઈને લખવા બેહીએ તો આપણી પાસે કદાચ પત્તા ખૂટી જાય, આપણી પાસે પેનની શાહી ખૂટી જાય, પરંતુ એમને જે ગોંડલની જનતા માટે કર્યું છે ભાગવતસિંહજી જાડેજાએ એ કદાચ આપણે વર્ણવી શકીએ એમ નથી, કારણ કે એમના જે કાર્યો છે હજી પણ ઇતિહાસના પાનામાં લખેલા છે, છતાં પણ ગોંડલની ધરતી પર આ પ્રકારના કાર્યો થઈ રહ્યા છે. હાલાકી ગોંડલની ધરતી પર જેટલા પણ લોકો રહે છે એમને ગૌરવ લેવાની બાબત છે કે એમનું આ ગોંડલ છે કે જ્યાં ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજા શરૂઆતમાં એમના માટે જ્યાં ગટર લાઇનની વ્યવસ્થા નથી ત્યાં ગેસ લાઇનની વ્યવસ્થા કરીને ગયા છે, જ્યાં નેટની સુવિધા નથી તેમને શાળાઓ પૂરી પાડી છે, સ્કૂલો પૂરી પાડી છે, પાણીની સગવડો પૂરી પાડી છે શરૂઆતમાં, અને એમના ગોંડલમાં આ પ્રકારના કાર્યો થઈ રહ્યા છે. તો સ્થાનિકોને પણ ક્યાંક એવું છે કે એમનું ગોંડલ હવે ગોંડલ નથી રહ્યું, હવે એમનું ગોંડલ એક લોહિયાળ ગોંડલ થઈ ગયું છે, જ્યાં રોજ સવારે ઉઠીએ તો કોઈકનું મોત થાય છે અને એક મિસ્ટ્રી બની જાય છે. હિમકરસિંહજી છે ત્યાંના આઈપીએસ, એમની દ્વારા પણ કંઈક એવી સચોટ કાર્યવાહી કરવામાં નથી આવતી. અને આ પછી જે બંને ગજેરા અને કહેવાય કે પિયુષ પાતર, દિનેશ પાતર અને પિયુષ રાદડિયાની જે ધરપકડ કરવામાં આવી, અત્યારે હોસ્પિટલાઇઝ છે. અને જે પિયુષ રાદડિયા છે એમને તો ત્યાં જામીન પર છૂટ્યા છે ગોંડલમાં, અને અત્યારે જેતપુરમાં નવો એક કેસ ઊભો કરીને એમને ફરીથી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. તો રાજુભાઈ, આમાં કેટલું રાજકારણ?
પૂરેપૂરું રાજકારણ બેન. તમે જુઓ કે એફઆઈઆર જે ખરેખર સાચા વ્યક્તિ ફરિયાદ કરવા જાય તો પોલીસને ફરિયાદ લખવામાં વિલંબ થાય, એમાં પુરાવા મેળવે, બધું કરે. આમાં તો સીધા એક ફરિયાદ, બીજી, ત્રીજી, એક દિવસની અંદર 15 તારીખની એફઆઈઆર તમે જોઈ લ્યો, ચારે ચાર પોલીસ સ્ટેશનમાં એક એક ગુનો નોંધી દીધો.
બિલકુલ.
પછી એક પોલીસ સ્ટેશન થી બીજા, અને બધા ગુના એવા નોંધ્યા કે જેમાં પોલીસને સત્તા હોય જામીન આપવાની, એટલે પોલીસ એને 24 કલાક રાખે, પછી પોતે જ જામીન આપે. આરોપી જામીન ન લે તો એને જાત મુચરકા અથવા પંચો બોલાવી અને બીજા પોલીસ સ્ટેશનને સુપ્રત કરે. આમ એની સાથે 4 દિવસ સુધી સતત બંને સાથે, પિયુષ અને દિનેશભાઈ સાથે, બંને સાથે આ પ્રકારની દમન ગુજારાણું, માત્ર એવા કારણસર કે ભાઈ તમે અમને જે લોકો જયરાજસિંહના સમર્થક નથી એવાના નામ તમે આપો કે ભાઈ આ કામમાં ઈ ભેગા સંડોવણીમાં હતા, ઈ માત્ર માટે જ એની ઉપર આટલું કરવામાં આવ્યું.
જી જી બિલકુલ બિલકુલ.
પણ સત્ય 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 હોય છે.
એટલે જી
બની જેવા તુચ્છ વ્યક્તિને કોઈ સારા અને સજ્જન માણસો કોઈ દિવસ આવા કામમાં મદદ ના કરતા હોઈ શકે.
બિલકુલ બિલકુલ. એટલે આપનું કહેવું છે કે થર્ડ ડિગ્રી ટોર્ચર આ બંનેને કરવામાં આવ્યું એ આપે જોયું છે, મેં બી સમાચારોના માધ્યમથી જોયું છે ને બધા જ સમાચારોનો નિચોડ હું કાઢવા જાઉં તો એ જ બને છે કે ત્યાંની રાજકોટની પોલીસ ખાલી એસીમાં બેસી બેસી, એસીના કેબિનમાં બેસીને ખાલી સરકારનો પગાર લેવા માટે બંધાયેલી છે અને જો ગોંડલમાં કામ કરે છે તો અવશ્ય કોકના ઈશારે જ કામ થાય છે ને કોઈક કહે છે કે આટલું જ કરવાનું છે, બે ડગલા જ ભરવાના છે, તો પોલીસ ત્રીજું ડગલું ભરતા પણ ક્યાંક ને ક્યાંક વિચાર કરે છે. એ પ્રમાણેની અત્યારે ગોંડલની સ્થિતિ છે. અમારે રાજુભાઈ થોડી ઓફબીટ વાત કરવી છે, આ મુદ્દાને થોડું સાઈડમાં મૂકીને એક બીજી વાત કરવી છે કે Jayarajsinh જાડેજા અને ganesh gondal કે જે ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની આશા રાખે છે. Jayarajsinh જાડેજા પૂર્વ ધારાસભ્ય અને ગીતાબા જાડેજા અત્યારે વર્તમાનના ધારાસભ્ય છે. હવે Jayarajsinh જાડેજા એ ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની આશા રાખે છે. હવે સુરતમાં બેસીને જે નિખિલ દોંગા અત્યારે જયરાજસિંહની જેટલી પણ કહેવાય કે જયરાજસિંહની ક્યાંક ને ક્યાંક ડર બેસાડી રહ્યો છે, જયરાજસિંહની અંદર ગણેશ ગોંડલમાં પણ ડર બેસાડી રહ્યો છે ને એને એવો હુંકાર કર્યો છે કે વિધાનસભાની ચૂંટણીમાં નિખિલ દોંગા છે જેને સૌરાષ્ટ્રમાં આવવાની પ્રવેશ પ્રતિબંધી છે. હાલાકી 2013માં એમના પર કિસ્સો થયો હતો ને અત્યારે 2023માં તે શરતી જામીન પર છૂટીને આવ્યા છે. સૌરાષ્ટ્રમાં જવાની તેમને મનાઈ છે. સુરતમાં બેઠા બેઠા પણ એ સૌરાષ્ટ્રમાં અસર પાડી રહ્યા છે, તો આવું કેમ?
કોઈ નિખિલ દોંગાની અસર નથી, ખરેખર અહીંયા કે લોકો પીડિત છે એની પીડા છે આ.
જી
કોઈ વ્યક્તિ 500 કિલોમીટર દૂરથી આ પ્રકારે ન, પણ ખરેખર એવું જયરાજસિંહને એના દીકરાને લાગે છે કે ભાઈ દેવ સાટોડિયા સાથે દમનગીરી થઈ અને અચાનક 4 કલાકની અંદર 4-5 હજાર માણસનો હોલ સભાખંડ ભરાઈ ગયો અને બધા એક સૂરની અંદર કહેવા માંડ્યા કે આ અન્યાય સહન નથી કરવો, એટલે એને ડર લાગવા માંડ્યો ક્યાંક ને ક્યાંક.
બિલકુલ. હમ જી
જો એ માણસે શું કર્યું, 2012માં જયારે પાટીદારોની જરૂર નહોતી ત્યારે એને બિન પાટીદારોને તેર તાણીને આ તેન કહી અને બિરદાવી અને મત લીધા.
જી
હવે એને ખ્યાલ છે કે બિન પાટીદારો છે એ ચોક્કસ મુદ્દા ઉપર શિક્ષણ, સ્વાસ્થ્ય એ વગેરેના મુદ્દા ઉપર સવાલ કરે છે, એટલે એની પાસેથી મતદાન લેવું એ થોડુંક એને અઘરું જણાઈ રહ્યું છે.
જી
ત્યારબાદ જે અનુસૂચિત જાતિના લોકો સાથે અન્યાય કર્યો છે તો એ લોકો પણ થોડાક આની સામંતશાહીથી વિપરીત છે. એટલે એને એવું લાગ્યું કે ભાઈ મારે પાટીદારોને કોઈ પણ સંજોગે દબાવમાં રાખી અને મારે આગામી ચૂંટણીઓ જીતવી જોઈએ, એટલા માટે એને પાટીદારની અંદર કોઈ નેતૃત્વ ઊભું ન થાય એટલા માટે એને આ એક કારસો આખે આખો રચ્યો છે અને કારસો રસેલો છે ને એને ખ્યાલ આવી ગયો છે કે આમાં કોઈ નેતૃત્વ ઊભું થાય તો અમારું શાસન ડગી જશે, એટલે એના કારણે.
હમ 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 બિલકુલ. જી જી રાજુભાઈ, મારો તમને છેલ્લો સવાલ એ છે કે અત્યારે આપણે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં Jayarajsinh જાડેજા, ganesh gondal એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. આ સામે પડકાર આપવા માટે અલ્પેશ કથિરિયા, જિગીશાબેન પટેલ એ પણ પાટીદાર આગેવાન છે. તો પાર્ટી ભારતીય જનતા પાર્ટીથી અલ્પેશ કથિરિયા પણ જોડાયેલા છે અને સામેવાળા Jayarajsinh જાડેજા અને ganesh gondal પણ જોડાયેલા છે. તો શું તમને નથી લાગતું કે હાઈકમાન્ડ દ્વારા કે સીઆર પાટીલ દ્વારા આ બંને પાર્ટીને બેસીને શાંતિથી, કારણ કે બંને પાર્ટી છે તો ભારતીય જનતા પાર્ટીની જ, બંને કામ કરે છે એમના માટે, તો પછી તમને એવું નથી લાગતું કે આ હાઈકમાન્ડને આ કિસ્સામાં અંદર ઉતરવું જોઈએ?
પેલા તો બેન હું તમને એ કહું કે અલ્પેશ કથિરિયા અહીંયા કે કોઈ આવે તો વ્યવસ્થા છે, એ વિકલ્પ નથી.
જી બિલકુલ. જી.
પણ સ્થાનિક વાત હું તમને કરું તો અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બે ભારતીય જનતા પાર્ટીમાં છે. 20 વર્ષથી અનિરુદ્ધસિંહ જયરાજસિંહ મદદ કરતા હતા એટલે જયરાજસિંહ સત્તા ઉપર છે, છતાં એ બે આમને સામને છે. પાર્ટી કઈ કહેવા માંગતી નથી. કારણ કે પાર્ટીને આ લોકો ચૂંટણી આજુબાજુના તાલુકા જિલ્લાઓની અંદર પોતાની દબંગાઈ, ગુંડાગીરી અને અસામાજિક તત્વોનું જે એની પાસે ટોળું છે ને એના કારણે એને મતદાન દેવડાવે છે, મતદાન મથકો કબજે કરાવે છે, બોગસ મતદાન કરાવે છે.
જી
એટલા માટે ભારતીય જનતા પાર્ટીને આ લોકોની બેયની જરૂર છે.
બિલકુલ બિલકુલ. એટલે રીબડાના જે છે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા એમની પણ જરૂર છે અને આ બાજુ જયરાજસિંહની પણ જરૂર છે. ઓકે, તો આ છેલ્લો સવાલ એટલો જ છે મારો રાજુભાઈ આપને કે ગોંડલમાં આ જે ચાલી રહ્યું છે એનો અંત ક્યારે આવશે?
બિલકુલ.
હું એમ નથી કહેતી કે તમે ભવિષ્યવાણી કરો, પણ અંત ક્યારે આવશે આખરે?
ચોક્કસ ચોક્કસ બેન, અંત આવશે અંત, કારણ કે અમારા સર ભગવતસિંહજીનું રાજ્ય જે છે ને એ શિક્ષિત રાજ્ય છે.
જી જી
અમારા ગોંડલની અંદર સર્વપ્રથમ કુમાર અને કન્યા શાળાઓ છે એ સમયમાં બનેલી. આજની તારીખની અંદર તમે ત્યાં જાઓ ને તો તમને એમ થઈ જાય કે આ સભાખંડની અંદર મારે અભ્યાસ કરવો છે. એટલે અમે ટેકનોલોજીની બાબતમાં અને શિક્ષણની બાબતમાં અમારું રાજ્ય અગ્રેસર હતું, એનું અમે ગૌરવ અનુભવીએ છીએ. એટલે અમારા શિક્ષિત લોકો છે એ ચોક્કસપણે આ સતર્ક થયા છે અને આવનાર સમયની અંદર આ ગુંડાગીરીના શાસનને ક્યારેય નહીં સ્વીકારે અને સમય આવતા સત્તા પરિવર્તન કરશે અને જે આ દબંગાયું છે અને સામંતશાહી છે એ પૂર્ણ થશે.
બિલકુલ. જી
પણ તંત્રએ માત્ર ને માત્ર સહકાર એટલો આપવાનો છે કે ગેરકાનૂની ધંધા જે છે એ બંધ કરાવવાના, જે જીએસટી ના બિલના કૌભાંડ છે, ગેમિંગની રકમ છે, ત્યારબાદ ડબ્બા સટ્ટા, ઘોડી પાટિયા જે રમતો આવે છે એ, દારૂ અને એલડીઓ વગેરેના જે આ ગેરકાનૂની ધંધા છે ને તંત્ર બંધ નથી કરાવતું ને એટલા માટે આર્થિક બળ ખૂબ આવા અસામાજિક તત્વોને મળી રહે છે.
જી જી
એટલે કદાચ અમારા શિક્ષિત લોકો છે ને ઈ નારાજ છે અને નાસીપાત છે, પણ સમય આવે એ સક્રિય થશે અને ગોંડલની સ્થિતિ ચોક્કસપણે સુધરશે.
જી બિલકુલ બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આપે અમને તમારો કિંમતી સમય આપ્યો એ બદલ પણ ખૂબ ખૂબ આભાર.
ઓકે.
આભાર રાજુભાઈ. તો જે રીતે આપણી સાથે જોડાયા હતા અત્યારે પાટીદાર આગેવાન રાજુભાઈ સખિયા. રાજુભાઈએ ગોંડલની શું સ્થિતિ છે એના પર ચર્ચા કરી, ગોંડલ ભવિષ્યમાં કેવા પ્રકારનું બનવા માંગે છે, કારણ કે ગોંડલમાં એમને જ વાત કરી કે અમુક આવી રમતો, અમુક એવા કૌભાંડ ગોંડલમાં હજી સુધી છે, જેના કારણે ગોંડલની જે અશિક્ષિત પબ્લિક છે એ વધારે કહેવાય કે એ રમતો, એ કૌભાંડમાં સામેલ થાય છે. એના કારણે જે શિક્ષિત લોકો છે કે ક્યાંક ના ક્યાંક નારાજ છે. પરંતુ એ જ ભાગવતસિંહજી, સંગ્રામસિંહજીની જાડેજાની જે ભૂમિ છે ગોંડલ, એ ગોંડલ હવે ક્યાંક ને ક્યાંક સારા મૂડ તરફ, સારા કામો તરફ, સારા કર્મ તરફ ભવિષ્યમાં આગળ વધશે તેવું રાજુભાઈ સખિયાનું કહેવું છે.